શિવરાત્રિ હિન્દુ ધર્મનો એક પ્રમુખ તહેવાર છે, જે ભગવાન શિવની આરાધના માટે મહત્વનો છે. આ તહેવાર સમાજમાં વિશેષ ધ્યાન, પૂજા, મંત્રગાથા અને આધ્યાત્મિક અભ્યાસોને ઉત્તેજન આપે છે. ભારતના વિવિધ ભાગોમાં લોકો શિવરાત્રિની પૂર્વ રાત્રે મંદિરો અને શિવાલયોમાં ઉમટે છે. ભક્તો શિવજીની મૂર્તિની પૂજા અને અર્ચના કરે છે અને ત્યાં ધ્યાન, મંત્રજાપ અને ધાર્મિક ગાન ભજનોને આનંદી સંગીતની રીતે ભજે છે. તેવી જ રીતે anand જિલ્લામાં આવેલા સરદારગંજ પાસે બળિયાદેવ મંદિરની આજુબાજુના શિવભક્તો દ્વારા ફરાળ અને ભાંગનું મફતમાં વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 200 કિલો સુધી બટેટા, શક્કરિયાના ફરાળનું વિતરણ કરવામાં આવ્યું હતું અને 150થી વધુ લીટરના દૂધની ભાંગનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
જય મહાદેવ. સૌથી પહેલા જય મહાદેવ, હર હર મહાદેવ બધાને, anand નિવાસીઓને. બરાબર, અમે અહીંયા ભાંગનું બળિયાદેવ મંદિરે આયોજન કરેલ છે, જે અમે ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. એમાં લોકોનો સાથ સહકાર, ભગવાનનો આશીર્વાદ ફળે છે. અમે આજે વખત વધારે મોટો પ્રસંગ કર્યો હતો, જેની અંદર રાજગરાનો શીરો, પછી શક્કરિયા બટાકાનું શાક, જે અમે 180 કિલો શક્કરિયા બટાકાનું શાક અને 13 કિલો રાજગરાનો શીરો કર્યો હતો અને લગભગ 1000 લીટર જેવી ભાંગ અમે વિતરણ કર્યું હતું. બસ આ પ્રસાદ રૂપે અમે લોકોને કર્યું છે. બરાબર છે.